તો માવડીઓને કાયમ કહું, અઠવાડિયે એકાદી વાર્તા તમારા બાળકોને સંભળાવજો, હારા જૂના બે ગીત સંભળાવજો. અનુપમા ન જોવાય કાંઈ વાંધો નથી, એને કાંઈ દખ નથી. સિરિયલ એ હુડ કાઢ નાખ્યું છે આપણું. એકોઈ સિરિયલ, એકોઈ ફિલ્મ આપણા સનાતન ઉપર જ બધા ઘા કર્યા છે. 100 વર્ષના ફિલ્મને જોઈ લેજો રિમાઇન્ડર કરીને પાછા. ક્યાંક ને ક્યાંક આપણા ભૂદેવોને, આપણા પૂજારીને બે પાછા ભાંગી નાખે. એક ધર્મમાં જે પૂજારી આ ઈ એક ક્ષત્રિયો ઉપર એના હવેલીઓમાં બધું નો થવાનું થતું હોય એવી સિરિયલો આખી આવી. આ અમુક જૂનું મારી પાસે બધું હું જોયા કરતો હોઉં, મારી પાસે ઘણા બધા એ કટકા મેં રાખ્યા છે. કહેવાનો અર્થ મારો એ છે કે ઈ નો થાય. આ દેશની નારી શક્તિ અને શ્રી રાધેકૃષ્ણ મહિલા મંડળ, રાધાકૃષ્ણ મહિલા મંડળે આ ભાગવત કર્યું. એટલે એક નાનકડી વાત, દીકરીઓ કેવી ભારત વર્ષની, ખાલી નાનકડી વાત, આ દેશભક્તિનું ગીત વાગ્યું છે એટલા માટે. ઓ માઈ મેરી ક્યા ફિકર તુજે, ક્યું આંખ સે દરિયા બહેતા હૈ. એટલે મને યાદ આવે આઝાદી પેલાની વાત, દુર્ગાવતી એટલે દુર્ગા ભાભી, કોકદી બેનું એકલા હો તો વાંચો દીકરીઓ. અત્યારે ન થવાની ઘટનાઓ બને છે અહીંયા તમે જુઓ આપણા ભારત દેશમાં. હવે આને રોકવા માટે કોણ કરે? કોઈ હથિયારોની બંદૂકોની તાકાત નથી, હું જાહેરમાં કહું છું, કોઈ બંદૂકોની તાકાત નથી કે અમુક વસ્તુને રોકી શકે. સમાજ જ્યારે ઊંચું જીવન ઉપર આવે ત્યારે જ રોકી શકાય આ બધું. સમાજ કેટલો નીચો આવ્યો હોય છે બાપુ, તમે વિચાર કરો. એક બાજુ 6-6 વર્ષની દીકરીઓને આચાર્ય દરજાનો માણસ ગાડીમાં બેહારીને લઈ જાય અને ન કરવાનું કૃત્ય કરે. પાછી હમણાં ક્યાંક ઘટના બની રાજકોટમાં કે ક્યાંક, શું વિચારવાનું આપણે? આ અહીંયા આપણે આવું તો આ આપણે આગળ આવીને કરવાનું હતું. કહેવાનો આ કોણ કરે છે, કોનું કારણ? કારણ એક જ છે, આપણે બધા એમ બધાની જવાબદારી, કોઈ માણસ આમાંથી નીકળી ન શકે. સમાજ કેટલો નીચો આવ્યો છે. એક બાજુ 100-100 વર્ષની દીકરી ઉપર ન થવાની આજ ઘટના બને, એક બાજુ અમારો જોગીદાસ ખુમાણ નામનો બારવટીયો જેથી વગડામાંથી નીકળ્યો. તમે જુઓ, ઘોડી ઉપર સવાર થઈને નીકળે બાગડતા બાગડતા બાગડતા, અને એમાં એક નદીમાં ઘોડી ઉતરી આમ, ઈ એનો કરડો શેરો, ઈ દાઢી, ઈ આંખ. આ વાતો જીવનમાં ઉતારવા જેવી છે, એટલે કે યુનિવર્સિટીમાં આવી જોઈએ આ વાતો. અને આમ 18 વર્ષની એક દીકરી સોળે શણગાર સજારી આવીને હળી કાઢીને લગામ પકડી ઘોડીની. જ્ઞાતિ સાથે મેઘાણીજી આ વાર્તામાં દીકરી લખે, પણ મારે એક નિયમ છે, જ્યાં સુધી જરૂર ન હોય ત્યાં સુધી જ્ઞાતિનું નામ ન દેવું. કઈ જ્ઞાતિની દીકરી એ પણ લખેલું છે. 18 વર્ષની દીકરી રૂપ રૂપના આભરણ જેવી આવીને લગામ પકડી ઘોડીની. જોગીદાસ ખુમાણ હાથમાં ભાલું હતું ને હજી બોલવા જાય, હા બેટા, દીકરી બેટા શું છે મૂકી દે, એમ કઈક હજી વેણ કાઢવા જાય. એ કુંભક થયેલો શબ્દ હજી રેચક ન થયો, એની પહેલા દીકરી બોલી કે હા હા જોગા ખુમાણ, બેટા કે દીકરી નો બોલતા હો. એટલે જોઈ રહ્યા કે આવું કેમ કે છે આ દીકરી.
કેમ કે બસ તમારા પાસે કાંઈ નથી, લઈ લઉં. ઘોડીની લગામ એટલા માટે જાલી છે કે હું તન મન ધનથી તમને વરી ચૂકી છું. મારા મા બાપ, મોહાળ, પરિવાર બધાયની મલાજાને એક બાજુ મૂકીને આવી છું, કારણ કે જોગા ખુમાણની ખાનદાની ઉપર અને તારો શેરો, તારું રૂપ, તારી આંખ, એના ઉપર હું ઓળઘોળ છું અને તમને વરી ચૂકી છું. અને ઈ વખતે જોગીદાસ ખુમાણે આમ હાથમાં ભાલું હતું, ઈ આમ જે લગામ પકડેલી દીકરીએ, એના કાંડા ઉપર ધીરેક દિન ભાલાની આમ બુડી મારી, આમ હા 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 હા, મારી કમરીબાઈ મૂક મૂક મૂક. કમરીબાઈ એટલે જોગીદાસ ખુમાણના દીકરીનું નામ હતું. મૂક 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 એમ કરીને મુકાવી દીધું. અને પછી એટલું કીધું કે આ લોહી અને દેહ ચામડાનો આ કોથળો, બેટા દીકરી, ક્યાં તારા મા બાપની મર્યાદા? તને જીવન દેવા વાળા તારા મા બાપ, તારું મોહાળ, તારા દાદા, તારું પરિવાર, કુટુંબ, અને ઈ બધાનો મલાજો મૂકીને આ સાંભળાનો હાડ સામનો કોથળો છે, એના મોહ માટે તું બેટા તું આવા વિચાર તને આવે. મિત્રો, મહાપુરુષના જેમ વેણ લાગી જાય અને જીવન પરિવર્તન થઈ જાય એમ તેથી બે હાથ જોડીને દીકરી બોલી હતી, જોગીદાસ બાપુ, ખબર નહીં મને શું થઈ ગયું, મારી ભૂલ થઈ ગઈ, આજથી હું તમારી કમરીબાઈ, હવે મારે કાંઈ બીજો શબ્દ બોલવાનો ન હોય. ભલા માણસ, મારા મા બાપ જ્યાં આપે ત્યાં હું લગ્ન કરી લઈશ. ક્ષણની માલિકો પરિવર્તન કરી દે. હવે આ ઘટનાઓ તમે જુઓ અને અત્યારે કેવી બને તો આમાં સમાજ આખો નીચો આવ્યો છે. આમાં કોઈ એમ ન કહી કે ફલાણાનો વાંક ઢીકડાનો. એટલે કહેવાનો અર્થ એને રોકવા માટે માત્ર ને આપણી પરંપરા, આપણે કોણ છે, આપણી ખાનદાની. એટલે દીકરીઓને ઈ વાત હું કરવા જાતો તો દુર્ગાવતીને વાંચ્યો કોકદી, આ દેશભક્તિનું ગીત આવ્યું ને એટલે 28 27 28 વર્ષની એક બાઈ દીકરી પોતાને ઘરે પોતાનો દીકરો છે 5-7 વર્ષનો, એકલી છે. રાતના વાગ્યા છે 9:30 થી 9:45 રાતના, કલકત્તાની ધરતી, ભાઈ લાહોરની ધરતી, અને લાહોરથી કલકત્તા, એનો પતિ કલકત્તા અને બાઈ લાહોરમાં, સાંભળજો. અને સાન્ડર્સને માર્યા પછી ભગતસિંહ, રાજગુરુ, સુખદેવ, ચંદ્રશેખર આઝાદ, એ બધાના ઉપર અંગ્રેજ પોલીસનો હુકમ થઈ ગયો. જ્યાં ચડે ત્યાં ભગતસિંહ ઓળખાઈ ગયો તો સીધો એને ફાયર મારો, ફાયર કરો, ઠાયર મારો, બીજી વાત નહીં. અને ખબર પડી ગઈ ભગતસિંહને હવે નીકળવું ભારે થઈ ગયું લાહોરમાંથી, ક્યાંયથી નો નીકળી શકે. અને એ રાતના 9:45ની આસપાસ ટકોરા વાગ્યા ભાઈ. ઈ દુર્ગાવતીને વાંચીને સાહેબ રૂવાડા બેઠા થાય, રોવાઈ જાય ક્યારેક. આ દીકરીઓ આવી મહેનત કરીને અટાણે હાવ લેવા દેવા નહીં, અંગ પ્રદર્શન કરીને નીકળ્યા, કૂદકા મારી નીકળી પડે. સૈયારે તું તો ઈ તો બધું બરોબર છે, સૈયારા ગીત ખરાબ નથી, પણ એ ટાણે સારું લાગે, એન્જોય કરવા માટે વગાડો, મોજ, બહુ સારું ગીત છે, મજા આવે એવું ગીત છે, ખોટું નહીં, પણ ગમે ત્યારે નહીં એમ. ઘરના હટાણું લઈ આવવાનું તોય કે સૈયારે તું, એટલે સૈયારા નથી, હટાણે તું હટાણું લઈ આય એમ. એટલે કહેવાનો અર્થ મારો ઈ છે, ટકોરા વાગ્યા 9:45 ની આસપાસ રાતે હો. આમ દરવાજો બાઈએ ખોલ્યો, 5-7 જુવાનો અંદર આવ્યા. એમાં અંગ્રેજ અધિકારી જેવો એક માણસ લાગ્યો. એને ધીરેક દિન રાજગુરુને પૂછ્યું કે એ અંગ્રેજ કોણ હે? તેથી ખખડાટ દાંત કાઢી અને ભગતસિંહ એમ બોલ્યો તો, મેરી દુર્ગા ભાભી મુઝે નહીં પહેચાન શકે, અબ અંગ્રેજ મુઝે નહીં પહેચાન સકેગા. પહેલી વાર ભગતસિંહે પાઘડી ઉતારી, વાળ ઉતારી, માથે ટોપી ધારણ કરી, મેકઅપ કરી અને અંગ્રેજ બન્યો. તો શું કામે? ગમે એમ કરીને અંગ્રેજ બની એને લાહોરથી નીકળવું પડે એમ હતો, નકર જ્યાં ભાળે ત્યાં ફાયર કરવાનો હુકમ હતો અંગ્રેજ પોલીસને. એટલે નીકળવું. હવે ક્યાં જાય? દુર્ગા ભાભી પાસે આવ્યા, ભગવતી ચરણ વોરાના પત્ની. પોતાનો પતિ તો કલકત્તા હતો, એ દેશના માટે જ બધો આઝાદી માટે લડત માટે જ ગયો હતો હથિયારો લેવા. હવે આ નાનકડી વાત સાંભળજો. અને દુર્ગા ભાભીને એટલું કીધું, સાથી હતા એને, તમારે ભગતસિંહના પત્ની બનવાનું છે. એક ક્ષણ માટે મૌન થઈ ગયા ને પછી કીધું કે મારી દુર્ગાવતીની સામે આવી, દુર્ગા ભાભીની સામે આવીને કોઈ એમ કે ને કે તમારે ભગતસિંહ કે આનું પત્ની બનવાનું, એ બીજી ક્ષણે જીવતો ન હોય. પણ ભગતસિંહ તો મારો ભાઈ છે, દેશના માટે મારે કાંઈ પણ કરવું પડે એ કુરબાન છું, હું પાત્ર ભજવવા માટે તૈયાર છું. હવે સાંભળજો, દુર્ગા ભાભીએ મેકઅપ કર્યો પહેલી વાર. હવે માતાઓ બહેનો બેઠા છે, કોઈને ના નથી, તમે તમારે મેકઅપ કરો, તૈયાર થવું એ તો પહેલેથી શાસ્ત્રમાં આપણી ભારતીય પરંપરામાં સુંદરતા અને એમાં કોઈ વાંધો નથી મને, પણ પતિના પગારનું જોઈજો જરા, એના પ્રમાણમાં હોવું જોઈએ. અમુક તો એવા કરે એની વાત જવા દે. એક મેકઅપ વાળાને તો હમણાં એક જણો ભેટ દેવા ગયો આઈફોન નું ખોખું લઈ, એવી વાત મેં સાંભળેલી છે. એ કે આલ્યો, એ કે આઈફોન તમારા માટે. બહુ સારું, કેમ? તો કે મારા પત્નીને તમે તૈયાર કર્યા હતા ને મેકઅપ કરીને, કે હા, કે આલ્યો. એટલે ઓલો તો રાજી થઈ ગયો, ઓલો ઉતર્યો નીચે, પગથિયા ઉતર્યો ને ઓલે આમ ખોલ્યું ને તો 33-15 હતો અંદર. ઓલો ધોડીને બારીએથી ઉપરથી બોલ્યો, એ કે આવા દગા કરો છો, આઈફોન ના ખોખામાં 33-15 કે શરૂઆત તમે કરી, કે મેકઅપ કરીને તૈયાર કરી દીધા, અમને પછી ખબર પડી કે આ 33-15 છે. ખેર મૂળ વાત ઉપર આવી જાઉં. મેકઅપ કર્યો દુર્ગા ભાભીએ પહેલી વાર, શું કામે? અંગ્રેજ અધિકારીની બાઈ લાગે, મેડમ લાગે એટલે. અને બે ભગતસિંહ બે હાલતા થયા ને પોતાનો 5-7 વર્ષનો શશી નામનો દીકરો તેડ્યો તો. આ મહિલાઓ એ કર્યો છે ને આવું સરસ કાર્ય, એટલે માતાઓ બહેનો માટે આ વાત કહું. એ દીકરાને તેડ્યો તો અને હાલતા થયા. જાવું તું ક્યાં? કલકત્તા. ક્યાંથી? લાહોરથી. લાહોર આખું શહેર પોલીસથી ઘેરાઈ ગયું હતું. ભગતસિંહ જ્યાં મળે ત્યાં એને ઠાર મારી નાખવાનો.
ભગતસિંહ અંગ્રેજ બન્યો, ટોપો ઓઢ્યો. અહીં બેઠેલા યુવાનોને કહી દઉં, 15મી ઓગસ્ટ કે 26મી જાન્યુઆરી હોય, આપણે સ્ટેટસમાં બધા ફોટા રાખી તમે ઘરે રાખતા હો, તમે વધારે વધારે ભગતસિંહનો પાઘડી વાળો ફોટો રાખશો તો વધારે રાજી થાય. શું કામે? એનો સાક્ષી બટુકેશ્વર દત્તને વાંચજો. એણે લખ્યું છે કે પહેલી વાર ભગતસિંહે જ્યારે પાઘડી ઉતારી અંગ્રેજ બનવા માટે, ત્યારે 3 વખત માથું ધૂણાવ્યું હતું કે જે અંગ્રેજો જોયા નથી ગમતા એની ટોપી પહેરવી પડે છે. એ અંગ્રેજ બન્યો ત્યારે ટોપી પહેરી હતી, એનો એ ફોટો છે. એટલે વધારે એને પાઘડી ગમતી હતી, કહેવાનો અર્થ જટા ઉતારી. હવે ખેર મૂળ વાત ઉપર આવું. એ ભગતસિંહ અને દુર્ગા ભાભી બે અંગ્રેજ અધિકારી મેડમ ને સર બન્યા, મિસ્ટર ને મેડમ બન્યા. પોતાનો દીકરો તેડ્યો છે દુર્ગા ભાભીએ. રેલવે સ્ટેશન સામું આવ્યું એટલે પોતાનો શશી તેડ્યો તો દીકરો 7 વર્ષનો, 6-7 વર્ષનો. કીધું કે હાલે આને તેડી લે ભગતસિંહ, તું આને તેડી લે. એટલે કીધું ભાભી હું કેમ, મારે મને કેમ આપો છો, મારા પાસે થોડો રહીએ. કે તારે તેડો, તું તેડી લે પછી કહું. ભગતસિંહે તેડી લીધો. પછી કીધું સાંભળી લે ભગત, હું અંગ્રેજ અધિકારી મેડમ બની છું, તું અંગ્રેજ છો ને અત્યારે? તો કે હા. સાંભળી લે, તને મારો દીકરો એટલા માટે આપ્યો છે, ન કરે નારાયણ ઘટના ન બને, પણ કદાચ રેલવે સ્ટેશને કે ટ્રેનમાં કે ક્યાંય પણ અંગ્રેજ પોલીસ ચાંપતી નજર રાખી જટાણે, જો શંકા પડે ને ઓળખી જાય, સીધું ફાયર કરશે. અંગ્રેજ પોલીસ ફાયર કરે તો મારા શશીને આડો દઈ દેજે, ભગતસિંહની જરૂર છે હજી રાષ્ટ્રને, એટલા માટે તને આપું છું મારો દીકરો. આને મહિલા કહેવાય, નારી શક્તિ કહેવાય ભારતની. મારા શશીને આડો દઈ દેજે. ભગતસિંહ એટલું જ બોલ્યો, દુર્ગા ભાભી वो दुर्गा को तो मैंने नहीं देखा है, मगर नवे નો रूप यहां मैं देख रहा हूं मेरी दुर्गा भाभी में। હા હા હા, પ્રણામ કરતા હું. આ ભારતની નારીઓની તાકાત. આવી અનેક કથાઓ મારી પાસે છે. અત્યારે તો અમે સંક્ષિપ્તમાં બધી વાતો કહી દેતા હોય છે સમય પ્રમાણે. બાકી કોઈ એમ લાગે કે વાર્તા હું અટાણે અમે કરી શકીએ 2-2 કલાક, પણ એક વખત હતો. અત્યારે એટલી બધી આ માણસ ક્યાં સમય જ છે, ઉપમા અલંકારો. પણ આ એટલે કે છે ઓ માઈ મેરી ક્યાં ફેમ. હું તો અહીંયા કલ્પના મૂકું છું આ ગીતની કે જ્યારે ઈ ભગતસિંહના હાથમાં દેતા હતા દુર્ગાવતી, દુર્ગા ભાભી. અત્યારે તો કઠણાઈ મારે ન બોલવું હોય ને અમુક બોલાઈ જાય સાહેબ, મને દુઃખ. ભાભી શબ્દને કેટલો નીચો કરી નાખ્યો છે. ભાભી એટલે માનું સ્વરૂપ. એની અનેક કથાઓ છે મારી પાસે, કોઈને સાંભળવી હોય તો. હવે અત્યારે તમે નેટમાં ભાભી લખજો જોઈ, ગજબ થાય છે, દુઃખ થાય છે. કઈ આપણી સનાતન પરંપરા છે અને ક્યાં આવ્યા? આમાં જવાબદારી છે આપણી જ છે, એક એક માણસની જવાબદારી. આમાં કોઈ કોઈ ઉપર ન નાખી શકે. હા, એ વાત પાકી છે. આપણે જ વિચારવું પડે કે સનાતન પરંપરા કઈ છે. એટલે કલાકોની કલાકો સુધી આ બધી વાતો થઈ શકે. પણ એ દુનિયાની મોહ માયા બધી ખોટી છે, દ્વારકા વાળો હાચો છે, હાચો છે. હાચો બાબા હાચો. એક હિસરા કો સામ કૂડો દેવર મંડાણ મૂર્તિ મેલ સબે કૂડો કૂડો હે જમી કો પીઠ કૂડો યહ.
કૂડો હે કુણબ અંબ પવન જમાવ, કૂડો ગીરધાર તાહી કૂડો એક હી ગોપાલ, એક હી ગોપાલ.
ચંદ્ર કિલો સે હોવે કળાય, સૂરજને શરમાવે.
ત્યાં તો મારી મઢડા વાળી, ત્યાં તો મારી મઢડા વાળી આયલ રમવાયા રે.
ચંદ્ર કિલો સે હોવે કુડાય, સૂરજને શરમાવે રે. ચંદ્ર કિલો સે હોવે કુડાય.
હા હા, એટલે અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. જય હો. મારો ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના ઠાકરની વાત જ ના થાય. મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. હા, આહા, જય હો. બાપો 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 બાપો. આહા, ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતીના નીર. ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતીના નીર. ને જો ઠાકરનો જ્યાં ગાભે લહેરાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય.
મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી મીઠડી મીઠુડી ધરતી, મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. આળક ગિરનારે. સીતારામ સીતારામ. આહા. જય હો. ભાગ્યશાળી ચારણ નો ભીમરાણા નેહ, દેહુર ઘાંઘણિયાનો ડોલરિયો દેહ. ભાગ્યશાળી ચારણ નો ભીમરાણા નેહ, દેહુર ઘાંઘણિયાનો ડોલરિયો દેહ. અવતારી જન્મી જા મોગલ ગાય, મારા દ્વારિકાના દેવની તો વાત. મારી મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. બાવો ગઢ ગિરનારથી આવ્યો બાવરીએ, ભજન કર્યું બાવે ભજન કર્યું. આ બાવો ગઢ ગિરનારથી આવ્યો બાવરીએ, ભજન કર્યું બાવે ભજન કર્યું. આહા, જય હો. જય હો. કાનુડા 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 કાંકરીને માર મારો જીવ જાવે. હા, કાનુડા કાંકરીને માર મારો જીવ જાવે, જીવ જાવે ને મારો કાન આવે, જીવ જાવે ને મારો કાન આવે. કાનુડા કાનુડા કાંકરીને માર મારો જીવ જાવે.
એ ખમા ખમા ખોડિયાર માં જોગ માયા, એ ખમા ખમા ખોડિયાર માં જોગ માયા, તારા સ્વરૂપને માડી તારી છે સાયા, તારા સ્વરૂપને માડી તારી છે સાયા, ખમા ખમા ખોડિયાર માં જોગ માયા. આહા. એ હોનાની નગરી વાળો દેવ મારો દ્વારકા વાળો, માધવ તારી હેડીઓમાં બોલે ઝીણા મોર, રાધે ગોવિંદા ગોવિંદા રાધે ગોવિંદા. અરે કાળા કાળા કાનજીને રૂપાળા રણછોડ, રાધે ગોવિંદા. આહા. લીલી ના ઘેરમાં લીલી વનરાયુમાં ઝીણા મોર બોલે મારા ચલાળા ધામમાં. એ લીલી ના ઘેરમાં લીલી વનરાયુમાં ઝીણા ઝીણા બોલે મોર બાપા દાનાના ધામમાં. બાપો બાપો. ઠાકોરના ઠાકોર તારા બંધ દરવાજા ઠાકોર ના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. જય રણ છોડ માખણ ચોર, જય રણ છોડ માખણ ચોર, તારો ગલીએ ગલીએ ચોર. દુનિયાનો દાતાર બનીને કેમ બન્યો છો ડાકોર ના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલ. અને ભગવાન કૃષ્ણ કનૈયાને યાદ કર્યા તો ભગવાન રામને પણ યાદ કરી એકાદ કડીમાં. હર ઘર में अब ये कही नाम, ये कही नारा गूंजेगा, मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। जय सिया राम। धन्य है वो वानर सेना जिसने सेतु को बना दिया। राम नाम लिख कर पत्थर पर पानी में था तेरा दिया। राम भक्त हनुमान का नारा सारे जग में गूंजेगा। બધાને બોલવાનું છે મારી હારે. મેરે ભારત કા બચ્ચા બચ્ચા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા, જય જય શ્રી રામ બોલેગા. અને મૂળ ગીત ઉપર આવી. જોધાને મૂળુના જબરા તે જોમ, વાઘરના ભાલાએ તોડ્યો તો જોમ. જોધાને મૂળુના જબરા તે જોમ, વાઘરના ભાલાએ તોડ્યો તો જોમ. અલબેલો મરદાને ઓખો રંડાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી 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 ધરતી.